નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આસો માસની નવલી નવરાત્રીના ચોથા નોરતે શક્તિપીઠ અને યાત્રાધામ પાવાગઢ મંદિર ખાતે ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો હતો. યાત્રાધામ પાવાગઢનું મહાકાળી મંદિરમાં વહેલી સવારથી જ ભક્તો ઉમટ્યા હતા. બપોર સુધીમાં અંદાજિત 1 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવ્યું છે. વહેલી સવારથી જ માઈ ભક્તો માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. એટલું જ નહીં, પરંતુ માતાજીના જયઘોષ સાથે યાત્રાળુઓએ લાઇનબદ્ધ રહીને માતાજીના દર્શન કર્યા હતા. નવરાત્રીને લઈને જિલ્લા સમાહર્તાશ્રીના જાહેરનામા મુજબ માચી ખાતે વાહનોનું પાર્કિંગ બંધ કરી દેવામાં આવ્યું હતું અને ખાનગી વાહનોનો તળેટીમાં જમાવડો થઈ જતા પોલીસે પાવાગઢ તળેટી સુધી પહોંચવાના તમામ માર્ગો સવારે જ બેરિકેટિંગ કરીને બંધ કર્યા હતા અને તમામ યાત્રાળુઓ એસટી બસની સુવિધા મારફતે માચી જઈ પહોંચ્યા હતા.
મોબાઈલમાં ફોટો જોવા મળશે પણ મા જોવા નહીં મળે, એટલે મહેરબાની કરીને માના દ્વાર પર આવ્યા છો તો મા પર જ નજર રાખો. પોતાના સાથે લાવેલા કિંમતી સામાન, પર્સ, પાકીટ, મોબાઈલ, મંગળસૂત્ર, સોનાની ચેન સાચવી રાખજો. ખિસ્સા કતરો સાવધાન, ખિસ્સા કતરો સાથે લાવેલા નાના બાળકને પણ સાચવજો. કાલના ભવિષ્ય છે ભાઈ. મોબાઈલના બાળકના ખિસ્સામાં મોબાઈલ નંબર.
Bureau report, Nation Plus News, Pavagadh.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.